નાના રતડીયા શ્રી પીઠ આશાપુરા માતાજી મંદિર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું પ્રારંભ થયું. જગવિખ્યાત સુપ્રસિદ્ધ તીર્થધામ નાના રતડીયા શ્રી પીઠ આશાપુરા માતાજીના મંદિર ખાતે કથાનું આજથી પ્રારંભ થયું છે. સવારે વાતે પોથીયાત્રા, દીપ પ્રાગટ્ય સહિતના કાર્યક્રમો યોજાયા હતા. કથાના મુખ્ય યજમાન પરમ પૂજ્ય મહામંડલેશ્વર કલ્યાણનંદ ગિરિજી, ગુરુ ગિરિજા દત્ત ગિરિજી, ગાદીપતિ શ્રી પીઠ આશાપુરા માતાજી મંદિર નાના રતડિયાએ કથાના પ્રારંભે સૌને આશીષ વચનો પાઠવ્યા હતા અને બહોળી સંખ્યામાં કથાનો રસ પણ કરવા સૌ ભાવિકોને તેમણે આહવાન કર્યું હતું. કથા મહોત્સવના મુખ્ય દાતાશ્રી સ્વર્ગસ્થ મણિશંકર વીરજી પેથાણી ફરાદી હસ્તે આયોજક અનિલકુમાર મણિશંકર પેથાણી કારા જ્વેલર્સ દુબઈનો સહયોગ મળી રહ્યો છે. સર સંચાલક મોહન ભાગવતજી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી આદિત્યનાથ યોગી, સ્પીકર શંકરભાઈ ચૌધરી ગુજરાત, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ગુજરાત, ઉત્તર પ્રદેશ નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્ય, રાજ્યમંત્રી પ્રફુલ્લભાઈ પાનસેરિયા, રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા સહિતનાઓ આ કથામાં ઉપસ્થિત રહેશે. કથાના વ્યાસને વ્યાસજી સ્વામી શ્રી જીતેન્દ્રનાથ મહારાજે કથાનો પ્રારંભ કરાવતા જણાવ્યું હતું કે કચ્છની ભૂમિ પાવન ભૂમિ છે અને નાના રતડિયામાં જ્યારે મા આશાપુરાના બેસણા હોય ત્યારે સૌએ આ પાવન ભૂમિ ઉપર જ્યારે કથાનું આયોજન થતું હોય ત્યારે સૌએ કથાનો રસપાન કરવું જોઈએ. તેમણે કથાના મુખ્ય દાતા અને સૌ કાથારિકોને આશીષ વચનો પાઠવ્યા હતા. જગતગુરુ શંકરાચાર્ય શ્રીમદ સ્વામી વાસુદેવાનંદ સરસ્વતીજી મહારાજના હસ્તે તેમજ સૌ ભાવિક ગણોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, વિરેન્દ્રસિંહ જાડેજા, કેશુભાઈ પટેલ, પ્રદ્યુમનસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી તેમજ kutch જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, kutch જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, સામાજિક કાર્યકર દિલીપભાઈ દેશમુખ, મહાકાલી કોર્પોરેશન હિંમતનગરના માનનીય બાબુસિંહજી, સોહનસિંહજી રાજપુરોહિત સહિતનાઓ કથામાં ઉપસ્થિત રહેશે. આ કથાના આયોજનને સફળ બનાવવા સમસ્ત ટ્રસ્ટીગણ, સેવકગણ જહેમત ઉઠાવે છે. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞની સાથે સત્સંગ હોલ, ભોજનશાળાનું નામકરણ અને લોકાર્પણ પણ કરવામાં આવશે. 15/11ના આ કથા વિરામ પામશે.
શ્રી પીઠ આશાપુરા મંદિર નાના રતડિયા ખાતે પરમ વંદનીય ગિરિજાદત્ત ગિરિજી મહારાજના આશીર્વાદથી વંદનીય જગતગુરુ શંકરાચાર્યજીની ઉપસ્થિતિમાં વંદનીય કલ્યાણગીરી બાપુના યજમાન પદે અને આખા મહોત્સવના મુખ્ય યજમાન, મુખ્ય દાતા તરીકે સ્વર્ગસ્થ મણિશંકર વીરજી પેથાણી પરિવાર હસ્તે અનિલકુમાર મણિશંકર વીરજી પરિવાર દ્વારા આજ રોજ શ્રીમદ ભાગવત સપ્તાહનું પ્રારંભ જ્યારે દીપ પ્રાગટ્ય કરી અને શંકરાચાર્યજી કલ્યાણગીરી બાપુએ જ્યારે પ્રારંભ આજે કરાવ્યું છે ત્યારે સૌપ્રથમ મંદિરેથી ખૂબ મોટી સંખ્યામાં શોભાયાત્રા નીકળી હતી. વાજતે ગાજતે ધામધૂમથી આજુબાજુના ગામજનો, ટ્રસ્ટીઓ, વડીલો, યુવાનો, માતાઓ, બહેનો અને સર્વ સ્વયંસેવકો અહીં સાથે જોડાઈ અને કથા મંડપે જઈ પોથી રાખી હતી. પોથી યાત્રામાં બધા જોડાયા હતા. ત્યારબાદ દીપ પ્રાગટ્ય આદરણીય વંદનીય શંકરાચાર્યજી અને કલ્યાણગીરીજી મહારાજશ્રીએ કર્યું હતું. સૌ સ્વયંસેવકો, ટ્રસ્ટી મિત્રો બધા ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ આખા પંથકમાં ખૂબ અનેરો ઉત્સાહનો માહોલ છે. આપ જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં અહીં કથા શ્રોતાઓ ઉપસ્થિત થયા છે, ભક્તગણ ઉપસ્થિત થયા છે અને આવનારા દિવસોમાં પણ અનેક મહેમાનશ્રીઓ ઉપસ્થિત થવાના છે, ગણમાન્ય વ્યક્તિઓ ઉપસ્થિત થવાના છે. સરસંચાલક આદરણીય એવા શ્રી મોહન ભાગવતજી જ્યારે 11 તારીખે ઉપસ્થિત થવાના છે ત્યારે સમગ્ર વિસ્તારમાં એક અનેરો ઉત્સાહ સાથે ઉમંગની લાગણી છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં લાભ લઈ રહ્યા છે, કથા શ્રવણ કરી રહ્યા છે. સાથે અહીંયા સરસ મજાનો ભોજન પ્રસાદ પણ અહીં તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં સર્વે સેવાઓ બધા જ સ્વયંસેવકો સ્વયંભૂ રીતે જોડાઈ અને આ કથાને સફળ બનાવવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે.
क्या आपके बर्तन रोज तेल और मसाले से दागदार हो जाते हैं? अब सफाई बने आसान। VM Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ। बस एक बूंद VM simple wash की और मिस्टर ब्राइट पैड की ताकतदार झिल्ली। घिसिए हल्के से और टफ स्टेन्स गायब। ना गंध, ना चिपचिपाहट, बस चमचमाते बर्तन हर इस्तेमाल के बाद। VM simple wash, सस्ता भी, असरदार भी। मिस्टर ब्राइट पैड लंबे समय तक टिके, साथ निभाए। अब बर्तन धोना मेहनत नहीं, मिनटों का काम। चमकते बर्तन, खुशहाल घर। VM simple wash और मिस्टर ब्राइट स्क्रब पैड, हर फीमेल की पहली पसंद, हर घर की पहली पसंद।
चमके हर बर्तन, महके घर। चमके हर बर्तन, महके घर। VM Simple Wash, Mister Bright, साफ सफाई की नई राइट।
हर किचन का पैसे वसूल combo. VM Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ।